ભાવનગરમાં કાચા હીરા, મોટરસાયકલ મળી કુલ રૂપિયા 1,20,000ના મુદ્દામાલ સાથે એક શખ્સ ઝડપાયો. ઘરફોડ ચોરી, વાહન ચોરીના ગુન્હાઓના આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ. ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે એક શખ્સ તેની પાસે રહેલ કાચા ઘાટના હીરા બતાવી વેચાણ કરવા માટે પૂછપરછ કરે છે, જે હીરા અને મોટરસાયકલ તેણે ક્યાંકથી ચોરી કરેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમ જઈ આ શખ્સની તપાસ કરી કડક પૂછપરછ હાથ ધરેલ, જે મુદ્દામાલ તેઓએ ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય, જે મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરેલ. આ મોટરસાયકલ અને હીરા વિશે પોલીસ દ્વારા પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ મુજબ, આજથી આશરે સાતેક મહિના પહેલાં ભાવનગર કામિનિયાનગર સીદસર રોડ ઉપર આવેલ સંજયભાઈ સુત્રિયા ભંડારિયાવાળાના સીતારામ ડાયમંડના હીરાના કારખાને હીરા ઘસતો હતો, ત્યારે રાતના 2:30 વાગ્યે શટરનું તાળું તોડી ટેબલમાં રાખેલ હીરાના પેકેટની ચોરી કરેલ હોવાનું જણાવેલ અને મોટરસાયકલ 20-22 દિવસ પહેલાં શેરી નંબર 11 સરિતા સોસાયટીમાંથી રાતના ત્રણેક વાગ્યાની આસપાસ રૂપિયાની જરૂર હોવાથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જે અંગે ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે કાયદેસર કાર્યવાહી કરી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ શખ્સ રાહુલ લલિતભાઈ દુધરેજિયા, ઉમ્ર વર્ષ 30, બ્લોક નંબર 12, જૂના બે માળિયા, ભવાનીનગર, ભરતનગર, ભાવનગર, હાલ ઢોલરિયા શેરી બસ સ્ટેન્ડ પાસે, જસદણ, જિલ્લો રાજકોટ. આ કામગીરીમાં જોડાયેલ PI K S Patel, PSI BH Shingarkhiya, PB Jebaliya, સ્ટાફના ગલતી ગોહિલ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, રાજુભાઈ બરબસિયા સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.